બેટા આયા છે. હા, મોદો પર કોઈ ખબર લેવાય આવતું નહીં. મારી જાતે રોઈ રોઈ ખાલી ખોટો આપણો ઘોઘરો બેસી ગયો. મોહનથાળ દિવાળીનો ખાતો નહીં, શીરો ખાવા જવું હોય શીરો ખાય ના સુનસા જેવું થયું.
ઓય સોમભા, ઓય સોમભા, સોમભા, હું હા, ઓય સોમભા, હું થયું? અલે હું થયું? ઓય કેમ છો અહીંયા? એટલે મતલબ હું થયું? લે ઓય, અલે ઓય સોમભા, ઓય સોમભા, ઓય સોમભા, ઉભા રહો.
અલે આ તો મરી ગયો તો.
લે હું હો, પણ હું થયું?
તમે જતા રહેતા તમે
કોણ જતું રહ્યું? જોય કોને કીધું જતો રહ્યો હું?
આગળ. અરે કોઈ,
તને કને તમે કને કીધું કે હું જતો રહ્યો?
અલે અમે રોવા હતા.
અલે એ તો રોવા એક હો, તમે પેલી વાત કરો.
ઓવા,
અલે એ તો ન તો મરી ગયો, ચંદુભાઈ હોભાણ ભૂલ પડી હતી.
અલે એવું હતું.
તાર હું પડી ગયો એ મેં વાપરી ગયો ને,
હું તો મોદો હતો, હું તો આવ્યો જ નતો, પણ ફેરથી
અને મને વાત મળી હતી કે પેલા રે સોમભા એ કે રોઈ રોઈને મોદા પડ્યા, તે હું અછીને એકલે હું ખેડે શેતર થઈને જોતો જઉં. સોમભા તમે શું બીવો યાર, મરી ગયો દેખાવ તમે, નાનો મોટો માણસ નહીં દેખાતો હમો
એવું દેખાય પેલા ચંદુ નો ને એને બધી ભૂલો જ પડે. બેરા હારો બેરો
બેરો. હવે ચંદુ બેરો પણ એને હોભણ ભૂલ કરી હતી.
એ તો આ બાજુ રસ્તામાં ઠોસી ગાલો.
કોઈ ખબર લેવા આવી નહીં આવી ખબર લેવા?
કોઈ આવી જ નહીં, કોઈ આવતું નહીં. અમારે તો કોઈનો ઘર જ નહીં, કોમ હોય એટલે આવું.
એવું હે?
ઓવા, પછી આપણે જઈએ એટલે કે હા
હા તે ઘર બાજુ જો હેડો તમે, હું આવું બધું બોલાવતા આવું, કહું કે ખબર લેવા જવું પડે શોભાની.
હારું, હું ઘેર જ જાઉં. હારું, ચોખ્ખાજીનો શીરો બનાવવા આવે તો ચાલ
હો શીરો બીરો નહીં ખાવો પણ અમે આવીએ હેડો. હો
આ તો ચાય પીવો પડે, શીરો ખાવો પડે, ખાઈને જ જવું પડે.
એ તો અમે આવીએ હેડો ને.
હા હેડો તાર.
હો
અરે અરે અરે, ચોથી આવ્યો પેલો ચંદુરો કે આ તો મરી ગયો. હ.
મારે કેવું ભાઈ ચંદુભા ને વિશુભા ને પેલા કારુભા ને કે પેલા સોમભા તમે હજુ ખબર લેવા નહીં ગયા? અત્યારે સોમભા મારાથી બી હોય ને કે તમે મરી ગયા તોય જીવતા થયા. એટલે મરી નતા ગયા અમે કોઈ. હવે જવું પડશે. કેટલા શીરા તો જવા દે પેલા તો ખબર પડે. હા એરંડા બેરંડા હારા કયા સોમભાઈ તો કશો વાંધો નહીં હેડો. પેલા મને ફોન કરું ના, ફોન નહીં કરવું, જવા દે ને ઘેર. ખબર હે કારુબા તો ખેતરમાં જશે, આખો દાડો ખેતરમાં રહી કાળા મેચ થઈ ગયા તોય કીએ એટલે ઘેર રહો અત્યારે ખરાબ બપોરે ના જવાય તોય તોય જ્યાં હશે. કશો વાંધો નહીં હેડો ને જઈએ તો ખરા. ઓહો ચાર બાર વાટ નાખી લાગે, પૂરા બુરા તો નહીં વાળતા હોય અત્યારે. એટલે આ તો ડો બમ્ફર હરખો કરે. કશો વાંધો નહીં હેડો. જોઈએ તો ખરા શું થયું. લે કારુબા, લે હું કરો તમે તો ખેતરમાં આખો દાડો ખેતરમાં ખેતરમાં નહીં તો કાળા મેચ થઈ ગયા તમે.
હો, આ પાણી આવવાથી બમ્પર ખોલતો હતો.
એવું અને ચાર બાર વાટ નાખી હરી તે પૂરા ભાવે આલવાના
હવ પૂરા જોઈએ હજુ બધે પછી ગણી ના લે.
એવું. અને પેલા મોદા પર સોમો મોદા પડે તમે હજુ જે નહીં ખબર લેવા?
શું હું નહીં જોઉં હું તો.
એટલે એ તો મારાથી બીવાના હતા યાર.
હા, તે કાલ તમે નાટક કર્યા હતા એટલે
તાનું કી ખબર હે? અલ્યા મેં નાટક કર્યો પેલા ચંદુભાઈ કર્યો તો
ચંદુભાઈ કરાયો હતો નાટક બધો.
તાન મને તો ખબર જ નથી કે આવું હોય
ચંદુભાનો ફોન આવ્યો હતો, હું પેલા ઇન્ડોમ પોણી વાળતો હતો, તે ચંદુભા કે લાલ્ય મરી ગયો.
એવું. એટલે એ તો વાપરવામાં ભૂલ ગયો તો ખબર નહીં બેરા આવી રે.
તે જવું આપડે?
તો કશું હેડો જીએ બાદ પૂછતા જઈએ, એને ખબર લેવા જવું પડશે આપણે બધા.
હવ હવ હેડો
વિશ્વરાન વિશ્રામ બોલાવી જઈએ હેડો. ચંદુ મંદુ બધા એવો લીધો થયો કે એવો લીધો પકડવું પડશે તમે.
તાન.
અમે ચંદુભાઈ યાર બેરા અને વાપરવામાં ભૂલ કરી એટલે શું કરવાનું તાન?
હમ કાલ તમારે હરગાઈ નાખો, તમે તો લઈને હેડે હતા.
હવે આવું એ તો હારું લે. હું તો યાર આખી રાતનું ઊંઘ્યો નતો, પાણી ચાલુ થયું એરંડમ, તમને ખબર તો તાન.
ખાલી તમે દસ મિનિટ ઉભા ના દો ને તમે દિવાળી ચોપે ભેગા હતા.
હા એવું ના યાર, અમે તો ઊભો થઈ ગયો. હું તો કઈ સારું છે મને બધું આ જોયું તો ખબર પડી કે આ તો યાર આ તો બધા ઉપાય હેડ્યા તમે તો મને.
હા હા, તે ઉપાડ્યા હતા જ ને.
એવું કશું વાંધો નહીં હેડો ને.
તાન
તો બધું ચંદુભાઈ હોભળ બેરા છે એટલે હોભળ ભૂલ થઈ જઈ છે.
પેલા ચંદુભાઈ દેખાય.
એટલે આ ચંદુભાઈ ખેતરમાં જ છે.
તાન
ચંદુભાઈ ખેતરમાં, તમે ખેતરમાં, આખો દાડો ખેતરમાં શું કરો તમે તો ખબર પડતી નહીં કોઈ મને તો.
ખેતરમાં કામ કરવું જ પડે ને.
હું આવું તો કોમ ના હોય, કાળા થઈ ગયા કાળુબા તમે તો.
એ તો કાણા બારા આવું શું કરવું પડે તો જઈ
એવું ઓ ચંદુભા, લે આ તો ખબર નહીં બેરું.
લે લાલાજી બોલો.
ચંદુભા
તમે જો આયેલા હેરાન મોહણે નતા ને છે.
ના થયા હતા પણ આયા પાછા.
ઓય મોડે એમ નતા ના છે યાર. છો તમે યાર પેલા શોભા બીમાર પડ્યા હતા તે ખબર લેવા નહીં ગયા તમે?
જવું નહીં ખબર લે.
એટલે વાલ ને ખબર કાઢા નહીં ગયા.
મને હમા મળે ને તો અમે બીવો ના રહ્યા તો.
તારા હું કાલ ઘેરથી નીકળ્યો તો પણ દેખવાના નતા તે પછી નતો જ્યો.
એવું મને હમા મળ્યા ને ત્યો તે મને તો ભારીને દોર્યા તે કે ભૂત આવી ભૂત આવી, બે તો ગોથો ખાઈ જાય કન તાન.
હમ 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 એવું.
તે હું તો જ્યો જોડી, હું
હા,
લાડો ખબર લે આની જાઉં.
કહું શોભા હું જીવતો હું કહું નહીં મરી ગયો.
અને બીગમાં હાલ ખેતરમાં જઈ આવ્યા સીધા.
અલે એ તો એમને આયા હતા ખાલી ઓટો મારવા આવ્યા હતા કે બીમાર હું કે ખાલી પગ છૂટો કરવા આવ્યા હતા.
હા છે ઓટોમાં
અમે નો પગ ફેંકવાનો જ નહીં હોતો, ગમે તો
તાન
હેડો એની ખબર લેવા જવું પડશે આપણે.
નીકળી જ જાય છે. અમે તો કાલે આપણો મેહોણા પહોંચી હેરી છે સીધું તાન
હા એ તો મોદા પણ આપણે ખબર લેવા જવું પડે, બોલમણું કરવું પડે આપણે. હેડો અત્યારે જઈએ ખરા બપોર જ ગયા છીએ અને આપણે નવરા છીએ હાલ એવા.
અત્યારે જવું ખરા બપોરે. હા,
હવે અત્યારે જઈએ હેડો ને.
યાર છીએ તારે દવાખાને જવા ગયા હતા?
હવે ઘેર છીએ. મેં હમણાં કીધું કે હું ઘેર જવાનું એમ કહેતા હતા.
દવાખાને જવા ગયા હતા
ના ના પાડતા હતા.
ઓન હોમાં મળ્યા કે ઘેર આવો.
હા કે હું ઘેર જ છું કે આવું બતાવો કે હું કે હા.
એવું જળો તાન
હા તમે ચંદુભા હું યાર આવું કરો, બોલો ભૂલો ભૂલો કરી તમે તો.
તમ
કાલ હરગાઈ દેતો.
ઓ લીધા અરે ના આ બેરું
આ બેડ્યો હ.
કીધું તું
ફોનમાં એવું કીધું હતા, હું તો એવું જ કહું પછી તાન તાન
તમારે લીધા તો પેલા
કાલ અમણ માર પડી એના લીધે તો.
તાન તમને માર પડે, તમને તો પડી હતી બરોબર પડી હતી તમને તો.
મને તો એવું જ કીધું હ કે લાલાજી મળી ગયા, તે
હા તમે
એવું લાગે મળી ગયા
પછી હું તો શું કહું તાન
કાલ કાલ છેલ્લી વગર બેહી રહ્યા હતા તે તમને શું કીધું?
તાન લાલ લે
કને કોઈ કીધું નહીં.
વખત તો કીધું છે તમે વિશુરમ બે નતા બેસી રે.
ના, તો કોઈ નતું કીધું.
હમ એવું કરો યાર, આપણે જઈએ તે પેલા વિશુરાને હજુ વિશુરાને લઈ જવું પડશે.
મારા મારા તા
તાકાત છે એની,
હા
હું બોલ્યા હું બોલ્યા ચંદુભા, હું બોલ્યા?
અડે તો ખરું. કશું નહીં, તો બધું હેડી જાય તો અમારી વાત.
હવે કાઢવા હું કોક બોલ કહેજો મને.
એ તો કોઈ કહેતો નહીં,
ઓહો ને કા બેડીઓ પાવ બોલવા ઊંધું ઊંધું બોલો ને નેનો.
કોઈની તાકાત જ નહીં અડવાની.
બસ સીધ નહીં
અડે તો બે થાપ દોત પાણી નાખવાના.
એવું કના?
હા,
ગોઠિયા ખાતો કરના.
તને કોઈ કહેતું નહીં. આ એક હું અફડ અફડ કરી ગયું હતા તો બોલ બોલ કર હશે.
અલે એ મન કહેતા હોય એવું લાગે. ચંદુભા મોઢા બોલજો પાછા.
હા, અમે તો મુઠા જ કહીએ.
હા,
હા,
કશો વાંધો નહીં હો.
આપડે તો ચંદુભા મોટા અને વિશુભા મોટા, એ બે કીમ કરવાનું તો હોય જવાનું
ચંદુભા મોટા એટલા ખોટા, પેલો વિસુરું એ એ હું જાડિયું કશું કોમનું નહીં. આખું દાડો ખાવું પીવું ઊંઘી રહેવું વિસુરાન તો.
તો હુઈ રહે, એના ઘરના રોટલા ખાય.
અમે બે જણા છીએ ને તે આપણે કુટુંબમાં બધું ચાલે સુખ શાંતિ, બરોબર? જે અમે નહીં હોય ને એ દાડે બધા મરી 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 જાય.
એવું હેડો કહું પગ મેદી મેલી હે હેઠા નહીં તમે યાર.
વિશ્રામ બોલાય નહીં બોલાય
એ બોલાઈ આગળ જઈ હેડો. પેલા શોભા તો કેવા લોબા થઈ ગયા ખાટલા.
કેવું જોઈએ નહીં.
તાન અલે અલે પેલો વિસુરો આવ્યો તો.
આ એ ચંદુભા,
હવે હવે
તો જો
પંખો આયો
પકા બંકો આવ્યો.
તો ઉપરે તો ઉપરે એટલે
આ શોભાની ખબર લેવા.
મોહણમ
મોહણીયમ જાઓ તો જો મારથી ના મોટા.
ના બોલ રવા દે.
ઓય ખબર લેવા જઈએ સોમલાની. હેડો કે શોભાની ખબર લેવા જઈએ.
હા, મોટા થઈ ગયા, બધા મોટા થઈ ગયા ને હવે.
આ હેડો શોભાની ખબર લેવા જવાનું.
એટલે ઓના
ના,
હેડો.
વાદે એવું લે કે જવા દે કે હા
એટલે મને પૂછ્યું નહીં હજુ તમે.
આ તો તમે ઘેર હતા પણ તમે હમા મને એટલે હેડો. આ તો લડ
એટલે તું ભાઈબંધ એટલે દુશ્મન? હા, મને કહેવા આવ્યો તો
લે લડો બે જણા લડો, તમારે તો લડવાનું.
હમણાં થાપે ને થાપે ફરી હોય હમણાં, હવે બોલે નહીં ના હમણાં
કહેવા આવ્યો તો એને ઓન હરગાવાના કર્યા હતા તો હરગાયા નહીં અને વાય મને મૂકી નાખતો રહ્યો.
ઓહન ચાલુ કરી દીધું કારુબા હોવાનું તો બે જણા
એ તો ઊભો થઈ ગયો તો અરે ના કહો હાથ ચૂકલો બાળી નાખી
બે મને યાર ભેગો થાય ને એટલે લડવાનું ચાલુ થઈ જ જાય હોવાનું
હા, તો
દેવો હતો
તો.
પાછું પેલી વખત લેવા પડે તો નહીં ઉપર કોઈ દાડો.
નહીં તો ભૂલ હેડે થી
હા, તો મરજે જ હવે.
એ હેડો આપણે ખબર લેવા જઈએ, ખબર લેવાની.
તું મરે તોય હું નહીં આવું.
અરે શોભા, અલે તારી શોભા જો.
તારો ઊભો કર લેવાનો, ઊભો કર.
હા
હા, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
અલે એ એ ભૂત નહીં લે આમાં ઓમ બે
અલ્યા બે તો શું? અલ્યા તારી. આ આ
અલે એ તમે બેહો મોજા, તમે હો અમે નહીં બેહો હરખા
માર બહુ ના તાણા
મહેમાન તો તમે આ
ઉભા થો, હરખા બેહો બેહો લે આમ બેહો કે તમે.
લ્યો
અલે
આ વાણા નહીં લાવવાનું નહીં હોય તો મન નહીં બોલાવાનું આવ્યો હોય તો.
શું કરે ના કા
લ્યો, પાણી પીવો.
અલે બેહો કે તમે તો ચાલુ કરી લડવાનું.
હા, એનો
લો ચંદુભા પાણી
એ હો લડ,
દુશ્મન છે છેવટનો.
પીવો.
એ હો લડ.
નહીં પીવું મને પીને આવ્યો.
નહીં બેહું માર તો કોઈ.
ના લે પીવો.
હું રેડાવું હવે પાણી.
વધારે બોલે નહીં ને કે હમણાં ટાટા કરી નાખી હમણાં.
ના લે લે કાઢો પાણી પીવો.
તું જપ, કાલ પેલા લવડા ટાટા તારા કર્યા હતા.
અલે એ ખબર લેવાય તમે લડવાયા લે ભાઈ
અને સમજાય લે, સમજાય અને સમજાય ના કે
શું કરવાનું હોય તો
એટલે સમજાય નહીં, કાલ તમે યાર મારે તો મુઈ બચાયા કહી દો.
તો જ પાના છે આના હું જોઉં
એ તો એવાને કર્યું તો કોમ એટલે માર ખાઈ ગયું.
ના જેવું છે અમારી તબિયત પાણી?
હારું હ, હારું હ.
હા, હારું. કાલ ના નતા પડતા.
મોજો પડે તો એટલે તો આવ્યું
લઈ લે ઓને કાલ નાના તો પડતા આપણે.
લો
વખતે આવ્યો નતો.
મારા નહીં બોલવા તારે,
ચંદુભા પીવો પાણી પીવો તમે.
ના બોલે.
પી લો પી લો.
તું મારો દુશ્મન થઈ ગયો આજથી.
એટલે તમે બેહો ને યાર, લલ લલ ના કરશો, લાવો.
અલે તમે બધા ઠીક હો, તમે તો આ નહીં કોમ ના,
સમજાય કે લેવાના, સમજાય કે નહીં?
હું સમજાવ લે.
પણ આ મારો ભાઈબંધ થઈને મને કીધું ના એટલે મને યાર ખોટું તો લાગે જ ને.
મને તો કે અરે બે કહેવાય.
અમે
તો પણ તાર ફોન ના કરવો પડે.
ચંદુબા તમે મારે ખબર લેવા કે લડવા આવ્યા હો? બેહી જો ચૂપચાપ.
જો સોમભાઈ તમે બોલી જોઈએ, હવે શું કરવાનું?
હું તો ખબર કાઢવા જ આવ્યો.
શાંતિથી ખબર લેવા તો બેહો, શાંતિથી વાત કરો. હું થીતું હું નથી કયો. એ વિશુભા બેહો કમ તમે તો
લે, નહીં બી આવું ના પાડી ને તમે વાત કરો તો કરો ને યાર.
તમે નહીં આયા એમને ખબર લેવાની, કશું વાંધો નહીં.
ના હું તો એમના ઉભો રહેવા આવ્યો ખાલી.
સોમભા અત્યારે દવા બવા લાયા હતા તમે?
લાયો તો
એવું શું કીધું ડોક્ટરે?
બે ત્રણ આવી આવી હોય ઘોસી ગાડી મન તો જબ્બર.
હા હા આવની આવની હોય કોઈ શીખી એવું
એટલે બાટલો ચડાવ્યો તો આ જવાનું ઠેઠી
એવું એ દવાની દવા બવા ઘરમાં નાખો
કરું જ છું.
અને ડોશી કે જીરો શીરો ખવડાવે તમને.
શીરો તમારે ઓલે બનાવ્યો હો.
એવું
ચંદુભાઈ ના ને તો આવા નાના બાટલા ચડાઈ જેવા છે. શું કેવું?
ચડાવો.
યાર બહુ બોલા રે યાર.
ચંદુભા તમારે નોમ આવી જાય પછી.
મને સમજાય ને કે થાપાય હું.
ચંદુભા તો તમારે સારું વખો ના, તમે યાર આવું કરો ચંદુભાનું.
એ નહીં, કાલ આયરા રે આ આ લાલો પોતે રે તમે હોટલ ના હોય ભાઈ આ કાર્યો બાર્યો.
હા લાલો ભા કયો, લાલ ભા કયો, લાલો લાલો ના કયો.
અરે લાલબા શાંતિ રાખવાની યાર.
હા બોલો.
કાલ રે પેલા બધા નાહી ગયા હતા, તાન કોણ હતું અંગાત?
આમ તો કારુબા તો લડવાનું જ હતું નહીં બોલો.
તારું બા ચેવા હાયા કોઈ બોલે છે આપણા
કોણ હતું?
તાન
વિશે?
તું હતો યાર ભાઈબંધ ખરો.
તું ભાઈબંધ નહીં, કલંક છે ભાઈબંધી નોમે.
કારુબા બિચારા કરકરે કરમાઈ ગયા, કારા મેસ થઈ ગયા હતા.
લડ્યા લડ્યા બે જણા લડ્યા.
અરે ભાઈ હું તો જઉં, પણ આજથી મારા હું દેખાઈ ના જતો, મને ભાઈબંધ બોલાવતો નહીં, હું તો જઉં છું.
એટલે
તમે આને લઈને કા આયા હતા?
એવું
પાછો લ્યા.
એટલે પાછો આવો કે યાર વિશુભા છો યાર તમે છોકરા વાદે.
અરે જતો રહ્યો. ખા જવા દે ને.
એ તો હોય ને ગહેરો બોલે જ હોય તો
કશા કોમનો નહીં લે રહ્યો.
એ રમકડા રમવા નહીં બોલું.
એ તો કાર્ટૂન તમને ખબર તો હોય, તમે આવો કે હોય
ના ના કોના નતો
હા તો મારે નહીં આબુ એ તો એને રાખો તું તાર.
જવા દો તાની નત જવા દો તમે.
બોલાવાનો.
તમે એના હું કા લઈને આયા હતા?
તમે કીધું ખા, મેં તમને કીધું ખા મોટો એટલો ખોટો હોય રહ્યો, જવા દો.
હા રહ્યો ને. ના
કારુબા તમારે ચોક જવાનું કહેતા હતા, બહાર જવાનું હતું ને?
જાઉં હું તો આવું હેડું.
એવું હા તો શોભા આવજો તાન, દવા બવા ઘરજો તાન, અમે જઈએ તાન.
હા ખબર કાઢી ગયા.
હા
કોઈ નહીં.
તમે બેસો ને તમે તો. હા આવજો તાન શોભા.
આ તો બેસીએ તો શીરો નો લાલચી હોય તો પેલો ખા
સંભાળજો.
લેટવા શીરો બીરો ખવડાવજો બા ચંદુબાન.
ભૂખો હો ભૂખો.
હો હા કારુબા.
એ તો ખાવા જ બેહી રહ્યો હતા, ખાવા જ બેહી રહ્યો.
હા હું
મોંઘું તાર જો તાર શીરો ખાવો એડવાન્સ કરો તાર.
ના હા
ખબર કોઈ પૈસા આલી ના જ્યો મન તો ખબર લેવા આયા તો ચમ ના આલવાના આવે પૈસા?
તમારે ને હાલવાના આટલી ગહેરા ઉંમર મોહણામ જવાની ઉંમર થઈ છે, પૈસા લેવા આવજો ઘણો વાંધો.
મોહરમ જવાનું હોય તો પૈસા લઈ જવાનું હોય.
ના ના
મોટા રૂપિયો ચમ મેલે આપણે ખબર હા? લઈને જવું પડે એકાદો રૂપિયો.
પડે પૈસા પડે,
તમારે ફાર નહીં પડે?
અલે આ તારી લે શોભા, એટલે પૈસા લો ભૂલી ગયો લે તમે તો.
અમે તો ના લે.
અરે હા કેવાય ના કરે પચાસ રૂપિયા આલ્યા.
રાખો યાર ઘેર રાખો, તમારે ઘેર ખવડાવજો.
ના હો અમે જી આવજો તાન.
એ છે હા જો શીરો ખાવાય રહ્યા તું તો લેટવો ડોહો લેટવો.
ના ના અહીં ખાવો તારો શીરો.
હા હેડવાન કર મારા ઘેરી ખબર લેવા કહું કરવા ખાવા લેટવા.
ના ના હું તો ખબર કાઢવા નતો આવતો.
ઊભો થા, ખાટલો ખાટલો તોડે. ઊભો થાય, ઊભો થા, ઊભો થા વહી ઊભો થા.
બેસ બે તો હોય તો મોહણમ જાય, મોહણમ તો રોવાય ના આવતા હતો.
તે અહીં આબુ અહીં આબુ ભાઈ તો બંધા છે એ દાડો.
કાઠડી બંધાય તારી.
હાલો લેટવો શીરા ખાવા આવું લે, શીરા ખવડાવું.